બારેજામાં આવેલી જમીન પર મહેશ ધામનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ મંદિર મહેશ્વરી સમાજ માટે ઉદાહરણરૂપ છે. મહેશ ધામમાં 150 રૂમ બનાવવાની જોગવાઈ છે. તેની સાથે બાળકો માટે રમવાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ મંદિરમાં 12 જ્યોતિર્લિંગ સાથે મહેશ્વરી સમાજના કુળદેવીનું મંદિર બનાવવાની જોગવાઈ છે. અહીં દરેક તહેવાર આનંદ ઉમંગથી ઉજવાય તે માટે, પર્વની મજા માણી શકે તે માટે મહેશ ધામમાં ધૂળેટી પરિવાર સાથે બધા તહેવાર મનાવે તે માટે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેકને નજીવી રકમમાં નાસ્તો, ચા અને ભોજન ઉપલબ્ધ કરાવવામાં આવશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ગિરીશ રાઠી છે અને અહીંયા અમે ઓલ ઇન્ડિયા મહેશ્વરી ઢાટ સમાજ અને એ બધા ભેગા થઈને આ ધૂળેટીનો પર્વ ઉજવીએ છીએ. આ મહેશ ધામ છે, 28 વીઘામાં બની રહ્યું છે. ભગવાન શંકરના મંદિર, 3 મોટા હોલ, 150 રૂમ, ગાર્ડન, આ બધું થઈને આ બની રહ્યું છે. અને અહીંયા આગળ આજે અમે ધૂળેટીનો પર્વ ઓર્ગેનિક કલરથી ઉજવી રહ્યા છીએ. પ્યોર ઓર્ગેનિક કલર અને પાણીના 3 અલગ અલગ હોજ અને ખુલ્લ વ્યવસ્થા, નાસ્તા, ઠંડાઈ એ બધી વ્યવસ્થા સાથે આ પરંપરાગત તહેવાર છે. અને લગભગ હજારેક જણાનું આજે ગેધરિંગ છે અને બધા ઉલ્લાસથી મ્યુઝિક સાથે આ પર્વને ઉજવી રહ્યા છે.